જય માતાજી મિત્રો, જય બાબારી. આજ આપણા રામાપીરની બીજ છે, તો આપણે બીજના દાડે નહીં ધોઈ અને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા અને માતાજીએ દિયાબત્તી કરી દીધી છે. એ માં, મારા બાર બીજના ધણી લાજ રાખજે મારા. એ માં સતી હાચવજે મને માં. તો મિત્રો, આજે રામાપીરની બીજ છે, તો આપણે બીજના દાડે રામાપીરના ચોલ્લા કરવાના હતા અને ફૂલહાર ચડાવવાના હતો. ફૂલહાર તો આપણે લાયા નહીં, આમ તો લાવી દો, પણ કાલ બધું બજાર બંધ હતું. તો આપણે હવે હોજે હવન કરવા નહીં, તો હોજે આપણે હવન કરી દેવું. એ મારા બાર બીજના ધણી લાજ રાખજે, મારા નાથ હાચવજે મારા. એ મારા બાપા ધણી લાજ રાખજે. એ મારા વાલીડા લાજ રાખજે મારા નાથ. તો મિત્રો, આપણા બ્લોગમાં બને રહેજો. તો આપણને આજે જેટલું બનશે એટલું આપણે બતાવીશું. એ મારા વાલીડા લાજ રાખજે મારા નાથ. અને આ બાજુ આપણા બહુચરમાં દિયાબત્તી કરી દીધી. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ હોટલે, નહીં ધોઈ તૈયાર થઈ ગયા અને રોમાપીર દિયાબત્તી કરી દીધી અને ચોલ્લા કરવાના, ચોલ્લા કરી દીધા. આપણે ચોલ્લો કરી દીધો. હવે આપણે મળીએ પછી. તો મિત્રો, આપણે ઘરેથી નહીં ધોઈને માતાજી દિયાબત્તી કરી અને આપણે નીકળ્યા હતા. આ બાજુ આપણા વિનાજી બેઠા હી, તો તમને વિનાજીની મુલાકાત કરાવી દઉં. શું કહો વિનાજી?
જય માતાજી.
જય માતાજી.
આ તાપ હળગીને બેઠા છે.
આટલા વહેલા?
યાર, રાતે તાવ જબરજસ્ત આવ્યો હતો તો ઊંઘ નથી આવતી ને.
હા.
તે તાપ હળગીને બે જણા બેઠા.
તમે દવાખાને ના જઈ આવો?
રાતે વચ્ચે 2 વાગે જાય દવાખાને.
ઓહો, એવું હતું એમ? તો અત્યારે વાત બધી હો રાખી પડે ને, તો વળી અત્યારે જી આવો, ના આવો તો ખુલ્લા એટલે દવાખાને.
વહેલા જઈએ, હમણાં 9 વાગે ને.
હા.
દવાખાનું ખુલે એટલે જઈએ.
ના તો 9 વાગે હોટલે આવો, હું અંગાત આવું, હેડો.
હમણાં યાર પેલા હું રાતના રાત ને દિવસ વીડિયો બનાવ્યા ને.
ઓહો.
તે ખેતરમાં પેલા ઠાર ને એવું પડતું હતું, શરદી બહુ થઈ ગઈ હતી.
હા, ખેતરમાં ઠાર વધારે જ હોય ને યાર રાતનો તો. અરે.
માતાજીની પ્રતિષ્ઠા છે એટલે રાત દાડો વીડિયો ટોક તો કરવો પડે.
હા, સ્ટોક કરવો પડશે. હા, સ્ટોક કર્યા ઠેક નહીં 500 જેવા.
10 વીડિયો બનાવી દીધા, આજથી રજા એ બધી વીડિયો બનાવવાની.
હા, આજથી રજા પડી?
હા, વીડિયો મૂકવાના ખરા કાંઈ નહીં.
હા, ખાલી માણસોને રજા. હા, જેના જે કામ કરો.
બધું આયોજન કરવું પડે ને.
હા, આયોજન તો કરવું જ પડે માતાજીનું.
બધાને હવન કોમ આલે, બધા કોમ સંભાળવા પડે.
હા, તો મિત્રો, હવે આપણે જઈએ છીએ હોટલે. તો આપણે હોટલે જઈ અને પછી મળીએ. તો આપણા બ્લોગમાં બનાવી રહીએ. તો મિત્રો, વાગ્યા 9 અને આપણે ચા ઉકળવાનું ચાલુ કરી દીધું. હા, તો આપણે આ બાજુ ચા ઉકળા. હા, અને આ બાજુ આજ તો રમેશ કાકો આવ્યા નહીં, રમેશ કાકો બહાર ગયેલા હી. તો રમેશ કાકો સોમવારે આવશે.
કાલ બપોરના જઈએ લગ્નમાં. આ જીવન લગ્ન હતા, પમદાડે આપશી. તો આપણા બ્લોગમાં બનાવી લેજો, તો પછી આપણે મળીએ. કાળો આવા. હા, શું કાળુભાઈ?
બસ મજા મજા.
મજા મજા. અને આ બાજુ આપણા સરપંચ બેઠા. તમારા સરપંચ વિશે કોઈ કહેવું?
ના ના, બસ સરપંચ જેવું હોય, મજા ને તમારે?
તમારા સરપંચના કેટલા વર્ષનો પરિચય?
ભરી જવા 6-7 વર્ષ.
7 વર્ષનો પરિચય. પણ ઉંમર કેટલી થઈ છે અંદાજે?
સરપંચની ઉંમર હશે 25 વર્ષ હશે.
આ કેટલા વર્ષ છે કોડો? જન્મ તારીખ જી? આધાર કાર્ડ? હા, આધાર કાર્ડ તો કાલ લેતા જઈએ આધાર કાર્ડ, બરાબર? તો આપણે જોઈએ જન્મ તારીખ. તો મિત્રો, આપણા સરપંચની જન્મ તારીખ જોવાની છે. સરપંચને હું શાંતિ જોઉં ત્યાંથી સરપંચની હાઈટ આવડી જ છે. સરપંચ કદી વધતા નહીં, આવડા આવડા રહી જ છે. સરપંચ મારા ઘરું એકડા કે બીજા ભણેલો, મારા ભેળું ભણેલો, એકડા બીજા નહીં ભણેલો. મારે ભેળું ભણેલો. તાન તો કમ્પ્લીટ હતો, પગે હાજર હતો. તો હાજર હતો તાન તો. અચાનક હું દીધું તાન? હા, શું થયું?
રસી આલી.
રસી આલી કોરોનાની?
ના, કોઈ નહીં.
તાણા
નેનો હતો તાર.
નેનો તારો કોટમાં રસી તાર રસી આલી, તને આવું થયું હોય. તો આપણો હવે સરપંચ કાલ આવશે તો આધાર કાર્ડ લેતા ને કાલ તો આધાર કાર્ડ લે, ફોટો પાડીને લાવજે, આધાર કાર્ડનો ફોટો પાડીને. તો આપણે જન્મ તારીખ જોઈએ કે તારા કેટલા વર્ષ છે, તારો બર્થડે ચાણ આવે, તારો બર્થડે મારું ઉજવવો, બરાબર? હેપી બર્થડે કહેવું. તો પછી આપણે મળીએ. આપણા જીતાભાઈ બાર બીચના ધણીની બીચ ભરવા ગયા હતા, તો બીચ ભરીને આવતા રહ્યા, તો આપણે પૂછી લઈએ. ભાઈ, બીચ ભરીને આવ્યા? જય બાબા રે. કેટલા વાગે આજ રાતે?
અમે સવારે આયા 9 વાગે.
9 વાગે જરા ટ્રાફિક હતું?
ટ્રાફિક રાતે નતું, પણ સવારે જબર ટ્રાફિક હોય.
આ કોણ યાદ તમે?
હું, વાઘુબા, ફૂમતાકો, પછી અશોક, પછી ઘણા બધા 25 જણા હતા કે.
બે ગાડીઓ હતી કે ત્રણ?
ચાર ગાડીઓ.
ચાર ગાડીઓ કરી હતી એમ ને. તો મિત્રો, આજે બીજ હતી તો બીજના બધા અમારા ગામના બધા જ્યાં દર્શન કરવા આપણા બાપુભાઈ ગયા હતા, ફૂમતોજી ગયા હતા રામાપીરની બીજ ભરવા. અને આપણે તો મોરે બીજ ભરી દીધેલી છે. સરપંચ આવ્યો હો. ભાઈ સરપંચ, આ પેટીમાં માલ ભર્યો હોય છે, હું માલ ભર્યો ખબર નહીં, એ આપણને ખોલીને બતાવશે. અને આ ચોજી ગીજું ચોજ્યું આ તારે કેના સાથે વાળો લાવે તાળવા બાજુ હોલ્યા ઉતરાવડો નીચે ઉતરીને ચેક કરો. સરપંચ ઉતરાવડો નીચે ઉતરો, માલ બાલ બતાવો અંદર હું માલ ભર્યો. તો આ છે સરપંચની સાયકલ. માલ કાઢો, માલ કાઢો જલ્દી ફટાફટ. આજે તો હાંગર લે ઘેર મિલવા નહીં જતો માલ?
ના, હોય મિલી જવું.
એ મિલીને જઈએ એમ ને.
ક્યાં ગલો?
એ પૈસા કર લો. અને આ બધું શું ભર્યું?
આ ભાઈએ પડી ગયું, ઉપાડ્યું.
ઉપર છે આટલી બધી લાવે?
અને કાસમ વિમલ.
તો આ બાજુ જુઓ સરપંચ, તાંચન, વિમલ, મસાલા.
મસાલા.
અને આમાં હું પૈસા પૈસા કે નહીં પૈસા? અને કા હા હા કા આજે બિસ્કીટ તો કાલ નહીં.
પૈસા. કાલા.
અને આ બાજુ મસાલાનો ડબ્બો ભર્યો. અરે હા, ચલો માલ વેચ્યો કે?
આજે 100 રૂપિયા મળ્યા હવાના.
ખાવાના 100 રૂપિયા મળે ને બસ, તારી શાંતિ કહેજે. હું છે ગુજરાત ઉઠીને
તો જ્યાં જ્યાં શું કરવાનું?
ભાઈ કમા તો આમાં કા ફરો લગાઈ લગાઈ.
જે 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 ચો ટાઈમ મળે.
જેમ ઘેર ટાઈમ નહીં મળતો?
હા.
ઘેર ટાઈમ નહીં મળતો?
લાઈવ ખુલ્લું ના સારું. તો જે શું કરવાનું હોય બે?
તો તો ઓમ છો જઈને આવ્યો?
ઓય, જે તો આ મચું તો તૂટી રહ્યો, જે સી નીકળાય છે.
કરાય બિલ્ડિંગ?
આ એ નીકળાય.
હા, બિલ્ડિંગ કરાવી.
બીજું તો નીકળાય.
હા,
બે ચપ્પલ મળે આવે.
બે ટપકો મારી દે એમ ને. વાળા ખાન જે ઉઠાઈ ના જાય લઈને, જે ઉઠાઈ ના જાય.
હા, કોઈ ના લે.
ચમ
કોઈ લે નહીં. આ પીટી કોઈ ના આડે.
એવું એમ?
પીટે આ પેટી જો સરકારી આલી.
સરકારે આલી તને બધું સરકાર જ આલી ને.
હા.
ખાલી ભાઈ આવી ગયા અહીં. શું કહો ખાલી ભાઈ, શાંતિ?
બસ આનંદ આનંદ.
ચા પાવ તો ચા પીવાને છે. બૂમો પાડી હું રોજ જરા બૂમ પાડે તો વાપરતો નતો.
અલે મને ખબર હતી તમે.
હું કોઈ જાણાવી યાર હોમે ઉભો રહે તાણે બોલાવો, એમને બોલાવો નહીં. શું કે શાંતિ?
બસ આનંદ આનંદ.
એકદમ આનંદ મંગલ.
હો.
શું ચાલે કે તારા શાંતિ ને ધંધામાં યાડી? હા હા. તો આપણે ખાલીભાઈ માટે ચા કાઢા.
બનાવી દેજે મારા.
અમારા ખાલીભાઈ આવી ગયા અહીં. ખાલીભાઈ આપણે મુલાકાત લેવા માટે આવ્યા હતા. લો ખાલીભાઈ, ચા બા પીવો લો.
હું પીતો નહીં પણ પીવું બરોબર.
આ આપણી ચા પી બઠારી જઈએ છે, પણ અંદર પડી જાય, લોચા પડી જાય.
હા, ઠરી ગયું, કોઈ વાંધો નહીં. નહીં પડે, ચિંતા નહીં.
પીવો ચા, પીવો ચા પીવો. હું તમને ચા પાવું, પીવો ભાઈ ચા પીવો ને ચી બની કહેજો ખાલી.
બસ ગોવા કાકાની ચા મસ્ત નો ભાઈ.
મસ્ત ચા.
Complete complete.
અરે ચી ચાલે ધંધા પાણી તમારા?
ચાલે જ જરી કમ્પ્લીટ.
એવું એમ ને? હા. મિત્રો, આપણે હોટલથી ઘરે આવતા રહ્યા અને આ બાજુ આપણે ફૂલહાર તો સવારે નહોતો ચડાયો, પણ અત્યારે આપણે ફૂલહાર લઈને આવ્યા. હા, તો રોમાપીરના ફૂલહાર ચડાવવાનો હો. અને આપણે હવનની તૈયારી કરવાની, તો આપણે હવનની તૈયારી કરે પછી આપણે મળીએ. તો આપણા બ્લોગમાં બની રહેજો. તો આપણે આહુતિ આવવાની એ આપણે પછી કટ પાડીએ. તો આપણે આહુતિ હાલવા માટે બેસી ગયા. તો જોઈ લો, આ બાજુ આપણે આહુતિ હાલવાનું ચાલુ કરી દીધું હો. અને આપણે આહુતિ હાલવાની તો આપણે આહુતિ હાલીએ. એ મારા બાર બીજના ધણી લાજ રાખજે મારા નાથ, એ મારા વાયડા હાચવજે મારા નાથ.
તો મિત્રો, આપણે આહુતિ આલીએ છીએ. દર બીજના દિવસે આપણા ઘરે આપણે આહુતિ આલીએ જ છીએ. આહુતિ આલવાની હતી તો આપણે આહુતિ આલી દીધી છે. તો આ બાજુ આપણે પ્રસાદ કરવાની હતી, તો 12 બીજના ધણીના પ્રસાદ કરી દીધી. એ મારા વરડ્યા લાજ રાખજે મારા નાથ. અને આપણે આહુતિ આલી દીધી. તો મિત્રો, હવે આપણે જમવા બેસવાનું છે, તો જમવા બેસીએ પછી આપણે કટ પાડીએ. તો આપણા બ્લોગમાં પહેલાંથી લઈ અને છેલ્લે સુધી જોતા રહેજો. અને મારો 12 બીજનો ધણી બધાના સપના સાકાર કરે એ મારી દુઆ છે. આપણે જમવાનો થોડો ટાઈમ લાગે એવો હતો એટલે આપણે નિકુલ જોડે આવ્યા હતા. તો નિકુલ આ બાજુ જમવા બેસી ગયો. શું બનાવી જમવાનું?
ગલકાનું શાક.
અને બીજું? સા તો હોય નહીં, બાજુમાં ફોન છે, ફોન લઈને બેહાતું છે.
અસલી ખાવાનું તો આ આના કરતા ખા ગળાથી નેચર ન ઉતરે, આ તો કોપીરાઇટ ના આવી જાય એટલે બંધ કરી.
ફોન જોઈ જવાનું, ખાઈ જવાનું એમ ને?
ઓવે તાણી આ ગલકાનું શાક ખાઈ શકું, નકર ભાઈ આ તો ગળા નેચર ન જાય.
ચમ ગળા નેચે ના જાય? પણ સા નહીં પીવાનું? સા દૂધ નહીં પીવાનું?
નહીં પીતો હું.
એવું હે?
ઓવે.
તો આપણા ઘેર ડુંગળી બનાવી ખાવું તો લેટ.
હાલ તો પણ ખાવા બેસી ગયો.
હા, થોડી વાર રોકાઈ જા.
હેડો, ખાધા ચેડે થોડું મોકલાવજો, ચેક કરી લે.
મેં કહ્યું કે ઓટો મારવા આવજે.
હારું, હેડો.
હું બૂમ પાડે બરાબર છે ને?
હા, હું નતો કહેતો કોઈક યુનિક બનાવે અને મેં અંદાજો લગાવી જ દીધો તો.
એ તો તા કાચી બનાવ, હું નહીં બનાવતો.
હા, તો આવો હેડો.
હું રોવા બના હવન કરીને પછી આ બાજુ ઓટો મારવા આવ્યો.
આવો હેડો.
તો મિત્રો, આપણા બ્લોગમાં બની રહેજો, પછી આપણે મળીએ. ડુંગળી બનાવી દઉં અને શક્તિને બોલાવે તો મુકો તાપવાન ખાવું હોય તો ડુંગળી લઈ જા અને તું થોડું ચેક કર. પણ શક્તિ ખાઈ ના આવે તો મુકો તોય તારે ચેક તો કરવું જ પડશે કે આપણે ચેવું ડુંગળી બનાવી હોય. થોડો ચેક કરવાનો તાર, ચેક કરીને ટેસ્ટ આલો. કોઈ આખા પાસે કોઈ રહ્યા હું થયું?
મિત્રો, ડુંગળી એકદમ આમ તેજ બન્યું, ચીકુ લાય બન્યું હા.
હમણાં ટેસ્ટમાં જેવું હોય?
ટેસ્ટમાં તો હોય જ હોટલ જેવું બન્યું એક નંબર હો.
હોટલ જેવું બન્યું હોય ને તાપવાના તીખું ભાવ જ છે ને.
હોવે.
તો એ તાપવા લઈ લેતો જા, બરાબર?
હું જાઉં.
સારું, જાય. આપણે જમવા માટે બેસી ગયા અને જમવાનું આપણે બનાવ્યું છે ડુંગળીયું. આપણા શક્તિને ટેસ્ટ આલ્યો, શક્તિએ ટેસ્ટ આલ્યો અને રિવ્યુ આલી દીધું. રિવ્યુ આલ્યું. શક્તિ કે શાક એકદમ તીખું લાય પણ સારું બન્યું. હા, મરચું હમણાં તીખું આવી ગયું, એના કારણે તીખું બન્યું, પણ આપણે તીખા આપણે ટેવાઈ ગયેલા. હા, અને શક્તિના પપ્પાએ તીખું કહી જ છે, કોઈ ચિંતા જેવું છે નહીં. મિત્રો, ખરેખર ડુંગળી મસ્ત બન્યું. હો, પણ તીખું છે એટલે આપણે તીખું કરેલા આપણે ચિંતા જેવું નહીં. તો આપણે ખાઈ અને પછી મળીએ. તો આપણા બ્લોગમાં બનાવી રહીશું. જમવાનું તો જમી લીધું હો, અને હવે આપણા વિડીયોને આપણે હવે એન્ડ આલીએ છીએ. તો આપણા GS vlog ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. તો કાલે મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબારી.